આ લગન કરીને તમે તો મોટા મોટા દોખો કર્યો હે. હવે આવા તાપના હવે જંગલમાં લકડા લેવા મેલે. એ રેસ બીજી હોમી ધસે તોય મને તો મારે નોખે. અલે આ શું પડ્યું હે? મરેલું પડ્યું હે. અરે પોલીસ વાળાને બોલાવવા પડશે. મારે તો ભાઈ અડાય ના, નકર મારા ઉપર આવશે. હું જાઉં. અલે આ પેલી લાશ પડી, મારા માથે ના આવે તો સારું. હું તો ઉપર પોલીસ વાળાને ફોન કરું, મને બીક લાગે. હેલો, હા, પોલીસ વાળામાંથી બોલો સર? હા, તો અહીંયા એક લાશ પડી છે, તમે આવજો. હા, અરે આ જંગલ શું કહેવાય, અરે મને નામ નથી ખબર. મને હું લકડે લેવા આવ્યો હતો અને મને હવે પોલીસ આપણી લાશ મળી અહીંયા. હા, તમે આવો.
સાહેબ, એટલે લોકેશન તો આવેલું જ આલે તો કોઈ લાશ બાશ તો દેખાતી નહીં.
જો એક આ જંગલ મોટું ક્યાંક હશે.
જો એક કે લાશ બાશ. અલ્યા તારી. જો સાહેબ, આ પડી કે લાશ તો અહીંયા હે.
મર્ડર કેસ છે આ તો.
લાગતું નહીં યાર, મર્ડર કેસ યાર. કેવી રીતના મર્યું હશે? બાબુ ઘરનો ટેન્શન મને નહીં મરી ગયું મારું.
મર્ડર કેસ લાગે.
મને તો અલગ જ લાગે છે હારું. સાહેબ, એમાં મમરા ભરેલા લાગે મને.
તો જો વધારે હોય તો ખામ ભરા, ભૂખ લાગે.
ના, કઈ નહીં, આ તો બે ત્રણ મમરા પડ્યા. મને તો દારૂ લાગે, મકવાસ બદલે લઈને નહીં આવ્યો હોય.
ખબર નહીં.
કે વધારે પી ગયું તો પડ્યું હોય. જાગે કે હુઈ ગયું? એ. અલા એ, આ તો જાગે સાહેબ.
લા જાગે.
ઊભો થા, એ.
સાહેબ.
આ હુવાની જગ્યા હોય?
ખબર નહીં પડતી તને.
હા, વધારે પીને કેટલું પીધું ભાઈ, એમ કે મને પેલા. કે હું તો હતો, કે જગ્યા હું તો એ તો મને બતા.
મારા ઘરે હું તો.
તારી ઉંમર કેટલી દારૂ પીએ?
આ ઘરે આજુબાજુ જોજે, આ ઘર હે, મને દેખાડજે.
આ મારું ઘર હે.
કે હે ઘર?
ઘર?
રેસ બેસ આ ખાય પૂરું.
હા?
અહીંયા મારું ઘર હે.
અહીંયા કઈ હે તારું ઘર હે ભાઈ?
આ મારું
આ તો જંગલ એલા.
અલા ભાઈ, તું ઉપર થોડું ઓછું તાક, એમ બતા, એક આખી મકા બેઠો તું, દેખ, દેખ, કે બેઠો હે.
મારા ઘરે.
તારા ઘરવા વાળી.
જંગલ ઊભું થા, સોન મોનું.
પેલાનો ફોન આયા હતા કે લાશ પડી છે, અમે તો જોવા આયા હતા, તું તો મરેલું હતું.
હવે કે કયો કે બીકણ સસલું વે.
કોણ બીકણ સસલો?
એ કેવા વાળો તમને કોઈ.
અલા એ ભાઈ, આમાં હું ખોટા ખોટા અમારો ટાઈમ બગાડ્યો આખો. અમે ઠેઠ દા કેતી આ
ચલો, આ તો ભડવો સાલો, ચલો.
ઘરે જતું રે, જાય હેડ હવે.
તમે સાહેબ જાઓ, હું મારા ઘરે સૂતો જાઉં.
વધારે બોલો તો ચાલો ગાડીમાં નોખજો ને.
નોખજો ગાડીમાં, લઈ જાઓ થોડામાં યાર હમણે. ઊભો થાય, થોડામાં જાવ.
જાતો રહું, તમે જાઓ.
ઘરે જાવ કે થોડામાં જાવ, બોલ.
હું ઘરે જાતો રહું, તમે ના, જાતો રહું.
જાતો રહો ઘરે. જાતો રહેજે, નકર અમે આવો પાછો ઓટો મારવા, દેખજે.
જાતો રહું.
સાહેબ, વાત હોભળો. પેલો ખરો પી ગયો હે અને જંગલ ખૂબ હે ઓર જાનવર ખૂબ રહે હે, રેસ બેસ આવી ગઈ ને ફાડી ખાય.
તો શું કર હવે?
તો મરી બરી જાય તો ખોટું પેલું થાય, એના કરતા આપણે એક્ટિવા ઉપર બેવલાય અને લઈ જઈએ અને ઘેર પૂછો, ઘેર પેલા થોણામાં લઈ જાઓ, થોડા દાડા રાખો એટલે ખબર પડી જાય અને
હા, તો ને લઈને આવો, હું ચાલુ કરું એક્ટિવા.
હા, તો હું લઈને આવું. ઓ ભાઈ. યાર ભાઈ, ઘરે નહીં આવું તારે?
ઘરે જ હું બેઠો.
હા, ઘરે, હા, ઘરે મને તું કહેજે યાર, તું કેમ બનાવવાની કોશિશ કરે યાર? અરે ભાઈ, તું યાર, મારું ભીધેલું છે યાર. અને ઘરે લઈ જવાનું. લઈ જાય. એક્ટિવા પર બે.
એટલે કેટલું ઓછું પીતા હતો.
સડી ગયો કમ્પ્લીટ, સડી ગયો ભાઈ. યાર, યાર, યાર.
એટલે હામું બેઠ કે યાર. જા દે સાહેબ.